આજ કથાના આરંભમાં અમારે યુવાન સાધુએ રવિભાણ સંપ્રદાયની પરંપરા માટે એમણે એક ગ્રંથ તૈયાર કર્યો. યુનિવર્સિટીએ એને મંજૂરી આપી અને એમનો પીએચડીનો અભ્યાસ, એને ડૉક્ટર પદે, એક સાધુ યુવાનીમાં આવા વિષય ઉપર પીએચડી પ્રાપ્ત કરે એ મારા માટે બહુ હરખનો વિષય છે બાપુ. યુવા સ્યાત સાધુ યુવાધ્યાપતા, ઉપનિષદ કહે છે સાધુ યુવાન હોવો જોઈએ. ઉંમરની વાત જુદી, પણ ગમે તેટલી, વાલ્મીકી યુવાન છે, વ્યાસ યુવાન છે, વશિષ્ઠ યુવાન છે, સાધુ યુવાન જ હોવો જોઈએ. અને કવિ બાપા, કવિની ઉંમર ગમે એટલી હોય પણ કવિ જુવાન જ હોવો જોઈએ. કવિ ઘરડો ન થાય, કવિતા એને ઘરડો થવા ન દે. કવિતાને પકડી રાખ, ખબરદાર જો ઘરડો થયો છે. કવિ એક નખશિખ શુદ્ધ કવિતા મારી દૃષ્ટિએ અનુબાપુ સરસ્વતીનો સાક્ષાત અવતાર છે. હા, નખશિખ, હા, કારણ કે અવતારો છે ને, પૂર્ણ અવતાર રામ ને કૃષ્ણ જ છે, બાકી તો કોઈક મત્સ્ય થઈને અમુક સમય થઈને વયો ગયો. એમ ઘણી વાણી સરસ્વતી એવી હોય, અમુક સમય આવે ને વહી જાય, એ પૂર્ણ અવતાર નથી. પણ સોળે શણગાર સજીને જે કવિતા હંગેડા અવતાર નીકળ્યો એ સરસ્વતીનો બ્રહ્મલોકથી સીધો કૂદકો છે કવિના મગજમાં. કવિ ઉર અધીર નચાવહી બાની, મારો તુલસી કહે છે. એ કવિ કાયમ જુવાન જ હોય, સંતવાણીનો ગાયક કાયમ જુવાન જ હોય, મારો કથાકાર કાયમ જુવાન જ હોય, મહંત સેવાને સ્મરણ કરીને સ્થાનમાં બેઠો હોય ક્યારે એ જુવાન જ હોય. સાહેબ, શરીરની વાત જુદી જ. એક જુવાન સાધુનું રચિત પુસ્તક આજ લોકાર્પિત થયું, એનો વ્યાસપીઠ હરખ વ્યક્ત કરે છે. બાપુ, આપે ઉપકારક કામ કર્યું. સાધુ.